S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
આકાશ એજ્યુકેશનની સફળતા, નીટમાં એકવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ. ટેસ્ટ પ્રિપેરેટિવ સર્વિસીસમાં નેશનલ લીડર આકાશ એજ્યુકેશન સર્વિસ લિમિટેડે ahmedabadના તેના એકવીસ વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ સિદ્ધિઓથી ગર્વ અનુભવે છે, જેમણે પ્રતિષ્ઠિત નીટ યુજી બે હજાર ચોવીસની સ્પર્ધામાં સાતસો અને તેથી વધુ ગુણ મેળવ્યા છે. આ નોંધપાત્ર સિદ્ધિ એ તેમની સખત મહેનત, સમર્પણ દ્વારા પ્રાપ્ત થઈ છે. ગુણવત્તાવાળા કોચિંગનું પ્રમાણ અને નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પરિણામોની જાહેરાત કરવામાં આવી છે. સાતસોથી વધુ સ્કોર કરનાર નોંધપાત્ર વિદ્યાર્થીઓ હાર્વી પટેલ, કે જેમણે સાતસો પંદર સ્કોર કર્યો છે, જે એઆઈઆરમાં એક્યાસીમાં સ્થાન પ્રાપ્ત થયું છે. મિથિલે સાતસો અગિયાર સ્કોર કરી એઆઈઆરમાં ત્રણસો આઠ સ્કોર મેળવ્યો છે. અભિષેક શુક્લાએ સાતસો અગિયાર સ્કોર કરી એઆઈઆરમાં ત્રણસો આડત્રીસમું સ્થાન પ્રાપ્ત કર્યું છે. મિત્તલ શાહે સાતસો અગિયાર સ્કોર મેળવી અને એઆઈઆરમાં ત્રણસો છેતાલીસમું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આમ ચિંતન જાની, મિનલ ગોપલાણી, આદિત્યસિંહ, દેવાંગ ગેરલા સહિતના વિદ્યાર્થીઓ નીટમાં ઉત્તીર્ણ થયા છે. આ વિદ્યાર્થીઓ જણાવે છે કે આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમને આપવામાં આવેલા કોચિંગના આ સિદ્ધિ અમે હાંસલ કરી છે. આકાશ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે શિસ્તબદ્ધ અને અભ્યાસ શિસ્તબદ્ધ અને સમજણપૂર્વકનો અભ્યાસક્રમના શિડ્યુલો આપવામાં આવે છે, જેના લીધે આ સિદ્ધિ અમે હાંસલ કરી છે. આકાશ એજ્યુકેશન સર્વિસ લિમિટેડના બિઝનેસ હેડ અમિતસિંહ રાઠોડે જણાવ્યું કે અમે વિદ્યાર્થીઓને દાખલારૂપ સિદ્ધિ બદલ અભિનંદન આપીએ છીએ. સમગ્ર દેશમાં વીસ લાખથી વધારે વિદ્યાર્થીઓ નીટ બે હજાર ચોવીસમાં પરીક્ષા આપી હતી. તેની સિદ્ધિ તેમની મહેનત અને સમર્પણ અને તેમના માતા પિતાના સમર્થનની સાથે જ તેઓએ આ નવી કેડી કંડારી છે.
મારું નામ મિથિલ છે, મિથિલ શાહ. હું ahmedabad જ રહું છું. મારા સાતસો અગિયાર માર્ક છે અને all India rank three zero eight. Akash તરફથી બહુ હેલ્પ રહી, એની ટેસ્ટ સિરીઝ અને બધું બહુ કામમાં આવે છે. અને છેલ્લા બે વર્ષ એટલે ઇલેવન્થના સ્ટાર્ટિંગથી મહેનત કરવામાં આવે છે અને એ બહુ હેલ્પફુલ છે આકાશની બધી મટીરિયલ ને બધું.
मेरा नाम सौरभ सर है, मैं सीनियर असिस्टेंट डायरेक्टर हूँ, ahmedabad की साउथ बोपल ब्रांच देखता हूँ। इसके अलावा महसाना और पालनपुर देखता हूँ। और इस बार हमारी साउथ बोपल ब्रांच की अगर हम बात करें तो वहाँ से ये पहला बैच था जहाँ से हमने सात सौ ग्यारह मार्क्स दिया हाईएस्ट। और महसाना पालनपुर जो कि रिमोट एरिया, वहाँ से हमने महसाना में हमने सिटी टॉपर प्रोड्यूस किया है।
सेवन जीरो फाइव मार्क्स है और इवन पालनपुर में मैंने अच्छा काम किया है और गुजराती मीडियम स्पेशली उस डिवीजन में भी हमने महसाना में सीटों पर प्रोड्यूस किया है और सात सौ प्लस मार्क्स गुजराती मीडियम डिवीजन में हम लोगों ने दिए हैं। तो ओवरऑल रिजल्ट बहुत बढ़िया रहा, अच्छा रहा, बच्चों ने अच्छी मेहनत की, हमने अच्छी मेहनत की। सबसे बड़ी चीज़ आकाश की स्ट्रैटेजी हमारी काम आई कि हमने एन सी ई आर टी बेस्ड चीज़ें ज़्यादा फोकस किया, क्योंकि इस बार का पेपर पूरा एन सी ई आर टी बेस्ड था, तो इस वजह से ये रिज़ल्ट हमें बहुत बढ़िया रिजल्ट मिला, क्योंकि जितना भी क्वेश्चन था उसमें ऑलमोस्ट सारा question N C E R T based question थे। और सबसे बढ़िया चीज़ ये है कि पूरे गुजरात में गुजराती मीडियम डिवीज़न को जो मेडिकल की इक्विवेलेंट टू इंग्लिश जो हम लोग कोचिंग देते हैं, उसमें आकाश ने नंबर वन परफॉर्मेंस दिया है। गुजराती मीडियम में इतना बड़ा कोई ब्रांड में कोचिंग सेंटर नहीं जो गुजराती मीडियम को एजुकेशन प्रोवाइड करता है। तो उन बच्चों का भी रिजल्ट बहुत बढ़िया आया है और उनका सेटिस्फेक्शन लेवल बहुत हाई है।